નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ટ્રેક્ટર ખરીદવા પિસ્તાળીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ખેડૂતો પોર્ટલ પર ટ્રેક્ટરની સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જેના હેઠળ રાજ્યમાં પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાના મુખ્ય ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકોને અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતી કાર્યક્ષમતા વધારો થશે અને ખેડૂત ખેડૂતોને આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતમાં ચાલીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયા બેમાંથી જે હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગોને ખેડૂતને આ યોજનાનો લાભ લઈ શકશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે રાહતના આપતા સમાચાર. ગુજરાતમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના પગલે ખેતી પાકનું મોટું નુકસાન પણ થયું છે. ત્યારે ખેડૂતમાં ચિંતામાં વ્યાપી થયા છે. ત્યારે બધા વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદ થયેલા નુકસાનને સર્વે કરવા માટે આદેશ આપી દીધો છે. પ્રાથમિક સર્વે કરી આગામી બે દિવસમાં કૃષિ વિભાગે અહેવાલ સોંપવામાં આવશે. બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે તે માટે ગુજરાતના ભર ઉનાળે પણ કમોસમી વરસાદ થયો હતો, તેમાં ખેડૂતોનું ઘણું નુકસાન પણ થયું હતું, તેનું સર્વે કરવામાં આવી રહ્યું છે. મિત્રો, વધુ આગળ મહત્વની વાત કરી કે ખેડૂતો સરકાર આપશે સહાયની માંગ કરી. ભર ઉનાળે વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદ અનેક ખેડૂતો રાતા પાણીને રોવાનો વારો આવ્યો છે. મિત્રો, જ્યારે ખેડૂતો તૈયાર પાકો થયેલા હોય છે ત્યારે દોસ્ત થતા લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. બાજરી અને પપૈયાના પાકોને ભારે નુકસાન પણ થયું છે. સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. ખેડૂતોએ શાકભાજી, ડાંગરની, જુવાર અને ચિકોરીનું વાવેતર કરાયું હતું, તે નિષ્ફળ થવા પામ્યું છે. અચાનક વાવાઝોડા અને વરસાદના ખેડૂતોએ કરેલી છ મહિનાની મહેનત પણ પાણી ફેરવી નાખ્યું છે. ખેડૂતે જમીનમાંથી પાકને કાઢી અને તાપ તાપમાં સુકાવા માટે પાથમાં જે હવે વેપારી ખરીદી કે તે અંગે પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેથી સરકાર વહેલી તકે સર્વે કરી સહાય જાહેર કરે તેવી માંગ કરી રહ્યા છે. મિત્રો, જ્યારે ભર ઉનાળે ખેડૂતોનું વાવેતર બગડી ગયા છે તે માટે ખેડૂતોનો વેપારી તે ખરીદવા માટે ઇનકાર કરી રહ્યા છે, તે માટે સરકાર માટે તેમને સર્વે કરવાનું કહી રહ્યા છે. મિત્રો, વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખુશખબર આવી. સરકારે હવે ઉનાળા મગ ટેકાના ભાવ ખરીદી કરશે માટે વીસ મે સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડશે. સરકારે આઠ હજાર સાતસો પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ મગની ખરીદી કરી શકશે. ઉનાળુ મગમાં બજારમાં ભાવ છ હજાર સાતસો ને બોતેર રૂપિયા ક્વિન્ટલને છે. મગના ઓછા ભાવને રાજ્યના કોઈપણ ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગને ટેકાના ભાવ ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે. સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં ચરોલ તળાવ ખાતે ડિમોલિશનની ફેઝ ટુ મુદ્દે ચર્ચા થશે. કેબિનેટમાં બેઠકમાં કમોસમી વરસાદને થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, પંચાયત અને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે. આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે. વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજારનો હપ્તો નહીં મળે. જુઓ, એક મે બે હજાર પચીસથી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે. ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ છે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો જમા. જે ખેડૂતો પહેલાંથી જન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણનું અધવચ્ચે અવસાન અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દસમાં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે છ હજાર રૂપિયાનું અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠ વીસ હજારની સહાય. ખેતી પ્રકૃતિ ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે.
વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી શરૂ થઈ ગઈ, જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવી શકે. જો પુત્ર હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના બેમાં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠ આઠમા પગારમાં પંચ પહેલાં વધારો થશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમને ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું સેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ તેરસો બારસોથી ચૌદસો છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.